મહાશિવરાત્રિએ કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવના જળાભિષેકના માણવા માટે ભારતભરમાંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈના દરિયા ઓવારે આવેલા અતિ પ્રાચીન અને પૌરાણિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર, જ્યાં મહાદેવના શિવલિંગને જળાભિષેક કરવા દરિયો સામેથી આવતો હોવાનો નજારો નિહાળવા મહાશિવરાત્રીની વહેલી સવારથી જ ભારતભરમાંથી ભક્તો માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જંબુસર તાલુકાના કાવી કંબોઈનું પૌરાણિક સ્તંભેશ્વર મંદિર દરિયામાં આવેલું છે, જે દરિયાઈ ભરતીના કારણે મહાશિવરાત્રીના તેમજ અન્ય અનેક ભરતીઓના પાણીથી સ્તંભેશ્વર મહાદેવના શિવલિંગને જળાભિષેક કરીને અનોખું વાતાવરણ સર્જાતું હોય છે. ત્યારે મહાશિવરાત્રીએ આ કાવી કંબોઈના ધાર્મિક સ્થળ ઉપર મેળો યોજાતો હોય છે અને ભારતભરમાંથી આવતા ભક્તો દરિયામાં સ્થાપિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ભારે ભીડ જમાવતા હોય છે. ત્યારે આજે મહાશિવરાત્રીના પર્વની વહેલી સવારથી જ ભારતભરમાંથી ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જોકે કાયદો અને સુરક્ષાને જાળવી રાખવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. તો સવારે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા કાવી કંબોઈના તીર્થધામ સ્થિત દરિયામાં સ્થાપિત સ્તંભેશ્વર મહાદેવના દર્શનનો લાવો લેવા મહાશિવરાત્રીની વહેલી સવારે વડોદરાના IG range officer Abhay Chudasama આવી પહોંચ્યા હતા અને સ્તંભેશ્વર મહાદેવના શિવલિંગને દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ મંદિરના મહંતના આશીર્વાદ મેળવી કાવી કંબોઈના મેળા અંગે ચર્ચા વિચારણા કરી હતી. જો કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સમગ્ર કાવી કંબોઈના દરિયાના મેળા સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે પૌરાણિક તીર્થધામ તરીકે સ્થાન પામેલા સ્તંભેશ્વર મહાદેવ તીર્થે કાવી કંબોઈ ગામ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું છે. કંબોઈ ગામે આવેલા પવિત્ર સંગમ સ્થળે મહી નદી અને ખંભાતના અખાતનો સંગમ થયેલ છે. આ સંગમ સ્થાને શિવપુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્તંભેશ્વર મહાદેવનું લિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. સ્તંભેશ્વર મહાદેવ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવેલા જંબુસર તાલુકાના દરિયા કિનારે આવેલા કંબોઈ ગામ ખાતે આવેલું પૌરાણિક તીર્થધામ છે. અહીં દરિયાના પાણીમાં સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવજીનું શિવલિંગ આવેલું છે. મહી સંગમ એટલે કે મહી નદી અને દરિયાનું સંગમ સ્થળ અહીં જ હોવાની માન્યતા રહેલી છે. મહાદેવજીના દર્શન કરવા દરિયાના પાણીમાં ઓટ આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. આ સ્થળ ગુપ્ત તીર્થ તેમજ સંગમ તીર્થ તરીકે ઓળખાય છે. અહીં જવા માટે પ્રથમ જંબુસર પહોંચવું પડે છે, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 પર આવેલા ભરૂચ તેમજ વડોદરા સાથે રાજ્ય ધોરીમાર્ગ દ્વારા જોડાયેલું છે. જંબુસરથી રાજ્ય ધોરીમાર્ગ દ્વારા નહાર થઈ કાવી પહોંચાય છે. અહીંથી કાવી કંબોઈ જવા માટે રસ્તાને પણ 2008ના વર્ષ દરમિયાન રાજ્ય ધોરીમાર્ગનો દરજ્જો આપવામાં આવ્યો હોવાથી અહીં પહોંચવું સરળ થયું છે. લોકમાન્યતા મુજબ શિવપુત્ર કાર્તિકેય દ્વારા તારકાસુરનો વધ થયો, પરંતુ ત્યારબાદ તેમને એક શિવ સંહાર કર્યાનું દુઃખ થવા લાગ્યું. તેના પ્રાયશ્ચિત રૂપે તેણે શિવલિંગની સ્થાપના કરી અહીં વર્ષો સુધી તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કર્યા હતા. ગુપ્ત તીર્થ તરીકે જાહેર થવા પાછળ એક કથા છે, જેના અનુસાર જ્યારે પૃથ્વી પરના બધા તીર્થ એકત્ર થઈ એકવાર બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી બધા તીર્થ સાથે જોઈ ખુશ થયા. તીર્થોએ બધાના શ્રેષ્ઠ તીર્થ કોણ તે બાબતે જણાવવા કહ્યું. તેથી બ્રહ્માજીએ ખૂબ વિચાર કર્યા બાદ કંઈ ન સમજ પડતા તીર્થોને જ એ બાબતે જણાવવા કહ્યું. ત્યારે સર્વ તીર્થ મૌન રહ્યા, પણ સ્તંભેશ્વર તીર્થે પોતે શ્રેષ્ઠ હોવાનું જણાવ્યું, કારણ કે દરિયા અને મહી નદી સંગમ ઉપરાંત દેવોના સેનાપતિ દ્વારા સ્થાપિત શિવજીનો પણ વાસ રહેલો છે. આ સાંભળી ધર્મદેવે આવા અહંકારી વચનના બદલે સ્તંભેશ્વર તીર્થને શ્રાપ આપ્યો કે તમે તીર્થ તરીકે ક્યારેય પણ પ્રસિદ્ધ નહીં પામો, તમારી સિદ્ધિઓ હંમેશા ગુપ્ત રહેશે.
આજે ખાસ મહિમા છે ભગવાન સ્તંભેશ્વર મહાદેવની દર્શન કરવા માટે આખા દેશભરમાંથી ભગવાન સ્તંભેશ્વર મહાદેવને પ્રસન્ન કરવા માટે ખૂબ જ ભક્તિભાવથી બધા પૂજન કરે છે, બિલીપત્ર ચડાવે છે, દૂધ, દહીં, ઘી અને શેરડીના રસથી ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું ખૂબ જ પૂજન આજે શિવરાત્રિના દિવસે આ જગ્યાએ થાય છે. અને આ તીર્થ આખા દુનિયામાં જે શ્રેષ્ઠ તીર્થોમાં ગણાય છે, એટલે ભગવાન શંકરને આશીર્વાદ આપ સૌ પ્રાપ્ત કરવા માટે પધારો અને પ્રસન્ન થાઓ.